પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જેને પ્રશ્ન ઉત્તર કરતા આવડે તે એક એક પ્રશ્ન પૂછો. પછી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું છે, હે મહારાજ, મોક્ષનું અસાધારણ કારણ તે શું છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, ભગવાનના સ્વરૂપનું જ્ઞાન અને ભગવાનનું મહાત્મ્ય જાણવું એ બે અસાધારણ મોક્ષના હેતુ છે. પછી વળી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું છે, ભગવાનને વિશે જે સ્નેહ તેનું શું રૂપ છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, સ્નેહનું રૂપ તો એ છે જે સ્નેહમાં કોઈ જાતનો વિચાર ન જોઈએ, અને જ્યારે જે ગુણ વિચારીને સ્નેહ કરે તે તો જ્યારે અવગુણ દેખે ત્યારે તેનો સ્નેહ તૂટી જાય. માટે હેત તો જેમ થયું હોય તેમને તેમ રહેવા દેવું, પણ વિચાર કરીને વારે વારે સ્થાપન ઉત્થાપન કરવું નહીં, ને મૂઢપણે ભગવાનને વિશે હેત કરવું. અને જે ગુણને વિચારીને હેત કરે તે હેતનો વિશ્વાસ નહીં. માટે હેત તો જેમ દેહના સંબંધી સંગાથે છે તેવું ભગવાનને વિશે હેત કરવું, અને એ હેતને મૂઢપણાનું હેત કહીએ. અને ભગવાનનું મહાત્મ્ય જાણીને જે હેત થાય છે તે તો બીજી જ રીતનું છે એમ જાણવું. પછી શિવાનંદ સ્વામીએ પૂછ્યું છે, સત્સંગમાં રહેવાનો ખપ છે તો પણ કોઈક અયોગ્ય સ્વભાવ છે તે કેમ ટળતો નથી? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જે સ્વભાવ સત્સંગમાં અંતરાય કરતો હોય તે ઉપર જેને અભાવ ન આવે ત્યાં સુધી એને ક્યાં સત્સંગનો પૂરો ખપ છે, અને તે સ્વભાવને પણ ક્યાં પૂરો શત્રુ જાણ્યો છે? ત્યાં દ્રષ્ટાંત છે, જેમ કોઈક પુરુષ આપણો મિત્ર હોય ને તે જ પુરુષે આપણા ભાઈને મારી નાખ્યો હોય તો પછી તે સાથે મિત્રપણું ન રહે અને તેનું માથું કાપવાને તૈયાર થાય. કાં જે મિત્ર કરતા ભાઈનો સંબંધ અધિક છે, તેમ જો એને પોતાનો સ્વભાવ વર્તમાનમાં ભંગ પડાવીને સત્સંગથી વિમુખ કરે એવો છે ને તોય પણ એની ઉપર વૈરભાવ આવતો નથી અને તે સ્વભાવ ઉપર રીસ ચડતી નથી, તો જો એને સત્સંગમાં પૂરું હેત નથી. અને જો જેવું ભાઈમાં હેત મનુષ્યને છે તેવું જો સત્સંગ ઉપર હેત હોય તો ભૂંડા સ્વભાવને તત્કાળ ટાળી નાખે. શા માટે? જે જીવ તો અતિ સમર્થ છે, કેમ જે મન અને ઇન્દ્રિયો એ સર્વે તો ક્ષેત્ર છે અને જીવ તો એનો ક્ષેત્રજ્ઞ છે, માટે જે કરે તે થાય. ઇતિ વચનામૃતમ. એવી રીતે ગઢડા પ્રથમ પ્રકરણનું 57મું વચનામૃતમ જે તે થયું.
શું?
પ્રશ્ન પૂછ્યો, કલ્યાણનું અસાધારણ કારણ શું છે? તો મહારાજે જવાબ આપ્યો, ભગવાનના સ્વરૂપનું જ્ઞાન અને ભગવાનનું મહાત્મ્ય કલ્યાણનું અસાધારણ મોક્ષનું કારણ છે. અને પછી મુક્તાનંદ સ્વામીએ ફરી પૂછ્યું, સ્નેહનો રૂપ શું છે? પછી મહારાજે જવાબ આપ્યો કે સ્નેહ છે, ગુને કરીને સ્નેહ થયો હોય તો એ વધારે રહે નહીં, કેમ કે અવગુણ જ્યારે દેખે ત્યારે હેત તૂટી જાય.
સરળ સ્વામી હું યાદ રાખ્યું.
સ્વભાવ છે તો એને સંબંધીની જેમ નથી રાખતા.
બ્રહ્મ સ્વામી,
સ્નેહને સ્થાપન ઉત્થાપન ન કરવું, એ જેમ પહેલાથી થયું હોય એમનું રહેવાનું.
મોક્ષનું અસાધારણ કારણ શું? મોક્ષ એટલે શું? મોક્ષ એટલે શું કહેવાય ભાઈ? સરળ સ્વામી શું કહે છે? મોક્ષ એટલે શું? સદગુણ સ્વામી
સંસારમાંથી છૂટી
હે,
સંસારમાંથી છૂટી ભગવાન પાસે પૂગવું,
સંસારમાંથી છૂટવું એ તો વૈરાગ કહેવાય. મોક્ષ એટલે શું?
ભગવાન સુધી પહોંચવું,
જન્મ મરણમાંથી છુટકારો થાવો અને ભગવાન પાસે પહોંચવું એને મોક્ષ કહેવાય. એમ જ કહેવાય, બરાબર. એનું અસાધારણ કારણ શું?
ભગવાનના સ્વરૂપનું જ્ઞાન ને
તે સ્વરૂપ અને માધ્યમ એમાં બેમાં શું ફેર? સ્વરૂપ હું અને માધ્યમ હું? હું ભાઈ સ્વામીજી, સ્વરૂપ હું અને માધ્યમ હું? તમે કીધું ને કે મોક્ષનું અસાધારણ કારણ છે ભગવાનના સ્વરૂપનું જ્ઞાન અને
ભગવાનના મહાત્મ્યનું જ્ઞાન.
મહાત્મ્યનું જ્ઞાન, એ મોક્ષનું અસાધારણ કારણ છે. તો સ્વરૂપ હું અને માધ્યમ હું? શું મોક્ષ લેવા આવેલા છો કે નહીં? કે આપણે જોતો નથી? હરિના જન તો મુક્તિ ન માગે એમ કે શું?
મહાત્મ્ય એટલે તો ભગવાન મોટાઈ જાણવી, ભગવાન ત્રિગુણથી મોટા છે.
અને સ્વરૂપ હું?
સ્વરૂપ એટલે ભગવાનના
હું ભાઈ સ્વરૂપ હું
સ્વરૂપ એટલે ભગવાનનું વ્યક્તિત્વ જાણવું અને મહાત્મ્ય એટલે ભગવાનના વૈભવ કે એનો મહિમા, કોણ અને કેવા એમ.
એ હા, માધ્યમ એટલે હરખામણીમાંથી જે ડિફરન્સ આવે માધ્યમ. રૂપિયો ને ડોલર, એમાં બેમાં ડિફરન્સ કેટલો? કેટલો?
65 ટાઈમ્સ.
65. હા, એટલે એટલું એનો ડોલરનું માધ્યમ કહેવાય. 65 ગણો કહેવાય એટલે એનું માધ્યમ થયું. બેની કમ્પેર કરે અને વચ્ચે ડિફરન્સ આવે એનો મહિમા કહેવાય. તો ભગવાનનું માધ્યમ શું?
ભગવાન બીજા અવતારો જેવા નથી,
બીજા કોઈના જેવા એના કરતા ભગવાનના ગુણ, ભગવાનનું સુખ એ બીજાના જેવું નથી.
નથી, નથી,
બીજા અવતાર, બીજા મુક્તો, આ જગતના પદાર્થો એવું નથી. એનાથી જુદું છે, અનંત ગણું જુદું છે, એક ગણું નહીં, માપ જ કઈ નીકળતું નથી.
વિલક્ષણ.
યદ યદ વિભૂતિ મત સત્વમ ઉર્જિતમેવ ચ તત્તત મમ તેજોંશ સંભવમ એકાંશે સ્થિતો જગત.
યદ યદ ઉર્જિતમેવ ચ તદત વાત.
અમારા એક ખાલી એક રોમના એક ભાગમાંથી આ બધું ઉપડ્યું છે, એટલું કહેવાય નહીં, એવું મારું માધ્યમ છે, એને માધ્યમ કહેવાય. અને સ્વરૂપ હું, અને સ્વરૂપનું જ્ઞાન હું, સ્વરૂપ હું,
મહારાજે તો સ્વરૂપ એટલે મૂર્તિ કીધી.
સ્વરૂપ એટલે મૂર્તિ. તો પછી મૂર્તિનું જ્ઞાન કઈ હોય?
વેદાંત પ્રમાણે તો
સ્વરૂપની ઓળખ, મૂળ વસ્તુ કઈ, મૂળ વસ્તુ કઈ, અને પછી બદલી ગયેલી કે ડુપ્લિકેટ કે એ વસ્તુ કઈ. તો ભગવાનનું મૂળ સ્વરૂપ કયો?
મૂળ સ્વરૂપ તો ધામમાં રહી.
તો એની તો ઓળખાણ કે થાય?
મૂળ સ્વરૂપ આ મહારાજે વચનામૃતમાં એવું કીધું. કારિયાણીના વચનામૃતમાં કીધું કે ભગવાન ઝીણાથી ઝીણા અને મોટાથી મોટા, તો મૂળ સ્વરૂપ કયું?
જે મનુષ્યાકૃતિ છે એ
તમારી સામે બેઠું છે. મહારાજ ત્યારે સામે બેઠા હતા, એટલે કે તમારી સામે બેઠું છે. ધર્મ ભક્તિને ઘેરે જન્મા અને ગઢડામાં ધામમાં ગયા, એ મૂળ સ્વરૂપ, એનું જ્ઞાન થવું એ કેવું છે એમ. એમાં હું હું પડ્યું છે એનું જ્ઞાન થવું જોઈએ. કોઈ ચેક લગી દીધો હોય પણ વાંચતા ન આવડતું હોય તો એ એમ તો કે આ ચેક છે, પણ એમાં શું પડ્યું છે એ એને કેમ ખબર પડે? એમાં કેટલા રૂપિયા કેટલી કેટલી સંપત્તિ પડી છે એ કેમ ખબર પડે? ત્યાં સુધી એનો મહિમા હોય. 5 રૂપિયાનો હોતે ચેક હોય અને 5 કરોડ નો હોતે હોય, બે હરખા હોય કે કઈ ફેર હોય?
સરખા જ હોય દેખાવમાં,
તો પછી એનું માહિતી શું સમજવું?
ઓળખાણ એ
હે, એમાં હું વસ્તુ પડી છે એની ઓળખાણ થવી છે, ત્યારે સ્વરૂપની ઓળખાણ કહેવાય. અને સ્વરૂપની ઓળખાણ અને
મહાત્મ્યનું જ્ઞાન
એનું માધ્યમ એ બે મોક્ષના અસાધારણ કારણ છે. મૂળ સ્વરૂપની ઓળખાણ ન હોય તો બીજાની હારે બીજામાં ભૂલો પડી જાય. એમાં હું વસ્તુ પડી છે એ ખબર ન હોય તો એને એનો આનંદ ન આવે. 5 રૂપિયાનો ચેક હોય અને 5 કરોડનો ચેક હોય, એ બે હરખા જ હોય તો ચેક થી આનંદ કે એમાં પડ્યું છે એનાથી આનંદ?
પડ્યું છે એનાથી.
એમાં હું વસ્તુ પડી છે એનાથી આનંદ. એટલે એની ઓળખાણ. સ્વામિનારાયણ ભગવાનમાં હું પડ્યું છે અને બીજે પણ બીજી બધી જગ્યાએ હું પડ્યું છે એની જો ઓળખાણ ન થાય તો અસાધારણ મોક્ષ ન થાય. મોક્ષનું અસાધારણ કારણ મહારાજ. પછી આપણે એને મહારાજની ઓળખાણ કહીએ. મહારાજ છે એ મૂળ સ્વરૂપ છે.
આપણે જ્યાં ધામમાં જોવા જવા જરૂર નથી. કારણ રૂપ કહાવે ધર્મ સુત, કારણ રૂપ કહાવે, એવું સંતો ગાયું. ધર્મ સુત કારણ રૂપ કહાવે. ભગવાન છે એ મૂળ સ્વરૂપ છે. એમાં શું પડ્યું છે? ઓલું આવે છે ને ઓલું ઉપનિષદ નો મંત્ર, તદંતા તદ વિજિજ્ઞાસી તદ વિજિજ્ઞાસ
તવ્ય યો અંત
નહીં, ઓલું અપિપાસ
વિજરો વિમૃત્યુ
વિજરો વિમૃત્યુ વિજિગીત્સા
અપિપાસ
અપિપાસ સત્યકામ સત્ય સંકલ્પ
સત્યસંકલ્પ તદ
તદંત તદ અનવેષ્ટિતવ્ય. ભગવાન છે એની અંદર શું પડ્યું છે, કેવી વસ્તુ પડી છે, એ વસ્તુ શું છે એને ઓળખાણ થવી જોઈએ. એની અંદર શું પડ્યું છે એ ઓળખાણ ન થાય તો સ્વરૂપની ઓળખાણ ન થઈ કહેવાય. અને બીજા બધાની હારે કમ્પેરિઝન ન થાય તો મહિમાની ઓળખાણ ન થઈ કહેવાય. બીજા બધાની હારે કમ્પેરિઝન કરતા ન આવડે તો એને મહિમાની ઓળખાણ ન થઈ કહેવાય. મહિમાની ઓળખાણ તો ત્યારે જ થઈ કહેવાય કે બે ની ખબર હોય, ડોલરની હોતે ખબર હોય ને રૂપિયાની હોતે ખબર હોય. નકરા રૂપિયાની ખબર હોય કે નકરા ડોલરની ખબર હોય તો એને મહિમા ન કહેવાય.
ભગવાનની અંદર હું પડ્યું છે એ ખબર પડી ગઈ, પણ મહિમા ન આવી ગઈ. ભગવાન એટલી તો ખબર પડી ગઈ, મહિમા ન આવી ગઈ.
મહિમા વસ્તુ જુદી છે અને સ્વરૂપ વસ્તુ જુદી છે. બે વાના જુદા કીધા ને. સ્વરૂપ તો મૂળ વસ્તુ કહેવાય અને મહિમા તો કોકને અરે એને કમ્પેરિઝન કરે ત્યારે ખબર પડે કે આ આનાથી નાનું, આ આનાથી મોટું, આ આનાથી એટલા ગણું, આ આનાથી એટલા ગણું. રૂપિયો હોય તો એની ઉપર ભારત સરકારનો સિક્કો લાગ્યો હોય અને આવું લખેલું હોય, એ એની સ્વરૂપની ઓળખાણ કહેવાય. ડોલર હોય તો અમેરિકાનો સિક્કો લાગ્યો હોય, we believe in God એવું લખ્યું હોય, લખ્યું હોય છે we believe in God, અને ઓલા સિક્કો જ્યોર્જ વોશિંગ્ટન નો ઓલો હોય મોરું, તો એ એનું સ્વરૂપ કહેવાય. પણ એમાં કેટલા રૂપિયા આવ્યા પડ્યા છે એ ખબર ન હોય એટલે રૂપિયાની હારે ઓળખાણ ન પડે, કમ્પેરિઝન ન કરે ત્યાં સુધી એનો મહિમા ન કરે. આ છે પડ્યો છે લઈને ખર્ચી આવે. મહિમા તો ત્યારે જ થાય, બીજાની હારે એની કમ્પેરિઝન થાય ત્યારે, ત્યારે એનો કેફ આવે કે મારી પાસે ડોલર છે, મારી પાસે રૂપિયો છે. કેફ હરખામણી વિના કેફ ન આવે. હરખામણી એ વસ્તુ જુદી છે, હરખામણી બહાર કરવાની છે અને સ્વરૂપમાં તો અંદર વસ્તુ હું પડી છે. એ વસ્તુ.